તમે જે શેરી જોઈ રહ્યા છો તે શેરી પરિચિતને મોહતાજ નથી. આ શેરીએ અમારા જુનાગઢનું ગૌરવ વધાર્યું છે. આ લોકેશન જોઈને તમે અવશ્ય ઓળખી ગયા હશો કે આ લોકેશન તમે ક્યાં જોયું છે, તો અવશ્ય કોમેન્ટ કરીને જણાવી દેજો કે આ લોકેશન તમે ક્યાં જોયું હતું. આ જગ્યા વિશે વધારે તમને માહિતી ના હોય તો હું વધારે તમને માહિતી આપી દઉં કે આ જુનાગઢનું એ લોકેશન છે જે જગ્યા ઉપર લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ફિલ્મનું શૂટિંગ થયું હતું. આ એ શેરી છે, તમે જોઈ રહ્યા છો. શેરીની બાજુમાં મંદિર છે અને મંદિરની બાજુમાં આ ઘર છે, જે ઘરમાં લાલો, તુલસી અને ખુશી રહેતા હતા. તમે જોઈ શકો છો. આ એ જ ઘર છે જે ઘરમાં લાલો ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું છે. ઘણા બધા દ્રશ્યો આ જગ્યા ઉપર ફિલ્માવવામાં આવ્યા છે અને આ ઘરની બાજુમાં આ શેરી છે જ્યાં લાલો પોતાની રિક્ષાને પાર્ક કરે છે અને સવાર સવારમાં પોતાની રિક્ષા લઈને અહીંથી નીકળે છે.